આજે બાલવાટિકાના ભૂલકાઓને ગીત ગાવાનું છે. હું તમને ગીત ગવડાવું તે તમારે સાંભળવાનું છે અને યાદ રાખવાનું છે. ચાલો, બધા તૈયાર છો? ચાલો, સરસ મજાનું ફૂલ કરી દો તો. સરસ સરસ મજાની તાલી પાડી દો તો. વેરી ગુડ, ખૂબ સરસ. તૈયાર છો ને બધા? ચાલો, હું ગાઉં છું, તમારે સાંભળવાનું. આવ્યો શિયાળો, આવી ઠંડી, પહેરો સ્વેટર મફલર બંડી, ઉઠો વહેલા દોડ લગાવો, ઠંડી બહેનને દૂર ભગાવો, જમરૂક ખાઓ, બોરા ખાઓ, તાપણી ફરતા બેસી જાઓ, ચીક્કી ખાઓ, પતંગ ઉડાવો, પાકી દોરી પેચ લગાવો, કરો યોગને કરો આસન, તબિયત તો થઈ જાય ટનાટન. ચાલો બાળકો, મજા આવી? ખૂબ મજા આવી? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ.